ઉપર પગ મૂકવાનો છે. આ વસ્તુ કોઈ નહીં કે, કોઈ એટલે કોઈ નહીં કે યુટ્યુબમાં કે કોઈ તમે એ આ ટાઈમ નહીં ગણાવો કે આ ટાઈમ અહીંથી એક બે સેકન્ડ તમે વધારી શકો. અહીંથી તમે ચાલુ કરો એટલે તમારે કમ્પ્લીટ અહીંથી દોડતું દોડતું જ રહેવાનું, એટલે તમારી સ્પીડ પકડાઈ ગયેલી હોય, નોર્મલ સ્પીડ. અહીં પગ મૂકો એટલે તમારી નોર્મલ સ્પીડથી ચાલુ થાય અને તમે રનિંગ પૂરું કરો.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત.
આ રીતે ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયું છે. આપણી પાસે થોડો ટાઈમનો અભાવ હતો, થોડાક કામમાં પડ્યા હતા એટલે ભેગા નહોતા થઈ શક્યા, પણ હવે આપણે ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયું છે. મોસ્ટ ઓફ જે વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડ સુધી પહોંચી ગયા છે, એની સુધી પહોંચવામાં હું થોડોક એક દિવસ લેટ થઈ આપણે, બાકી મોસ્ટ ઓફની જેની કોમેન્ટ હતી તેર ત્રેવીસ જાન્યુઆરીથી હતી. હવે આપણે આપણા કામ ઉપર લાગી જવી. સબસ્ક્રાઈબ અને શેર લાઇક કરી નાખો બાકી હોય તો. અને આખું ગ્રાઉન્ડ છે, આજે આપણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કઈ રીતના બે સેકન્ડ ક્યાંથી બચશે, બે બે સેકન્ડનો આપણે હિસાબ કરવાનો છે આજે, કે બે સેકન્ડ તમારી ક્યાંથી વધે એ હું તમને ગોતી ગોતીને આપીશ કે તમારી અહીંયા બે સેકન્ડ વચ્ચે, અહીંયા બે સેકન્ડ વચ્ચે, અહીંયા બે સેકન્ડ વચ્ચે, આ રીતના આખું. અને સ્ટેપ તમે ઠેઠ ઘરેથી નીકળો અને પાછા ઘરે પહોંચો ત્યાં સુધીનો આખું આપણે શિડ્યુલ જ આપવાનું છે કે નાની નાની વાત વાત બધી તમને એક કહેવાય ને એમ કમ્પ્લીટ સમજાઈ દેવાની છે. પહેલાં તો તમારું જે પણ તારીખ છે એ તારીખથી કે તમારું પચીસ તારીખે ગ્રાઉન્ડ છે તો તમારે ચો ત્રેવીસ તારીખે નીકળી જવાનું છે, ચોવીસ તારીખે તમારે ત્યાં પહોંચી જવાનું છે. એટલે વ્યવસ્થિત તમારે બુકિંગ કરાવવાનું રહેશે બસનું અને બેઠા બેઠા આરામથી જવાનું છે, બરાબર. ઘણા મિત્રો કેમ કરે કે મારે આજે ગ્રાઉન્ડ છે પચીસ તારીખે, તો હું પચીસ તારીખે રાતે નીકળું અને પચીસ તારીખે ઓલા ચોવીસ તારીખે રાતે નીકળું અને પચીસ તારીખે સવારમાં ત્યાં પહોંચું, એ વસ્તુ ક્યારેય શક્ય નહીં બને. તો ગ્રાઉન્ડમાં જવાની જરૂર નથી. તમે કમ્પ્લીટ જાઓ ત્યાં કે તમારે બે દિવસનો ટાઈમ કમ્પ્લીટ ગ્રાઉન્ડને દેવાનો છે. આપણે એટલા દિવસ સવારમાં દોડીએ છીએ તો પછી બે દિવસ દેવામાં તમને તકલીફ શેની થાય છે? એટલે બે દિવસ તમારા ગ્રાઉન્ડને કમ્પ્લીટ ટાઈમ દેવાનો છે તો જ જાજો, બાકી નહીં જતા. એક તમને વાવની વાત કરી દઉં, ગઈકાલનું ગ્રાઉન્ડ એકવીસ તારીખનું, તો વાવમાં મેં ઘણા બધા ગ્રાઉન્ડનો આપણે સર્વે કર્યો હતો, પણ હું એક જ તે ગ્રાઉન્ડનું કહીશ, બાકી બધા ગ્રાઉન્ડનો જે હોય. પણ વાવનું એક ગ્રાઉન્ડ છે એનો આપણે મેં સર્વે કરાવડાવ્યો કમ્પ્લીટ આંકડા સાથે. તો એમાં કાલે એકવીસ તારીખે આઠસો કેન્ડિડેટને બોલાવ્યા હતા આપણે. તો આઠસોમાંથી ખાલી ચારસો ને પાંચ કે ચારસો એટલા તે હાજર રહ્યા હતા. એમાં પહેલી બેન્ચમાં આપણે બસો જણાને દોડાવ્યા તો એમાંથી અઠ્યોતેર જણા પાસ થયા. પછી બીજી બેન્ચને દોડાવડાવ્યા તો એની અંદરથી સો જેટલા પાસ થયા. અને ત્રીજી બેન્ચ આપણે ખાલી હતી એ પાંચ જણાની બેન્ચ હતી, એમાંથી એક વિદ્યાર્થી પાસ થયો, એક કેન્ડિડેટ પાસ થયો. એટલે ટોટલ એકસો ને એંસી જણા પાસ થયા આઠસોમાંથી. એટલે પચીસ ટકા કરતાંય નીચું માની લ્યો તો એનું રિઝલ્ટ છે અત્યારે વાવનું. બીજા બધા ગ્રાઉન્ડનું અલગ અલગ હશે કે પચાસ ટકા, ચાલીસ ટકા આ રીતનું રિઝલ્ટ છે દોડવામાં, બરાબર. હવે આપણે થોડાક આપણે આપણા આપણા વેમાં આવી જઈએ કે હકીકત શું છે ગ્રાઉન્ડમાં અને આપણે કઈ રીતના ગ્રાઉન્ડમાં આપણું પ્રેઝન્ટેશન કરવાનું છે. એક તો તમારે કમ્પ્લીટ સીટ બુક કરાવીને આગલા દિવસે ત્યાં બપોર સુધીમાં તમારે પહોંચી જવાની ટ્રાય કરવાની છે. કે મારે પચીસ ગ્રાઉન્ડ પચીસ તારીખે ગ્રાઉન્ડ હોય તો હું છવ્વીસ તારીખે જે તે સ્થળે પહોંચી જાઉં અને એ બપોરે તમે ચોવીસ તારીખે બપોરે ત્યાં પહોંચી જાઓ જોઈએ. આ રીતના જ તમારે આયોજન કરવાનું છે, કોઈ ભાગદોડ મારે જોઈએ નહીં, બરાબર. આ રીતના કરવું હોય તો આગળ આપજો, તો વીડિયો આગળ જોજો. આપણે જે રીતના ફોલો કરાવીએ અને આપણે એ રીતના ગ્રાઉન્ડ પાસ કરેલા છે, બરાબર. અને એ રીતના હું તમને એક એક સેકન્ડનો હિસાબ કરાવી, ક્યાં સેકન્ડ તમારી વચ્ચે જે બે સેકન્ડ હાટું રોતા હશે ને એ એ પરિસ્થિતિ આપણી પાસે ન થાય ને એટલે માટે તમને આ વાત છે, બરાબર. તમે પહોંચી જા છવ્વીસ તારીખે અહીંયા, એટલે બપોરનું જમવાનું તમારે ત્યાં વ્યવસ્થિત ગુજરાતી, કોઈ બહારનું બીજું જમવાનું નથી, વ્યવસ્થિત બપોરનું જમીન અને આરામ કરવાનો છે તમારે. આરામ તમે બપોર હું તમને અહીંયા પહોંચાડું છું એનો મતલબ એવો નથી તમે નવા સિટીમાં ગયા એટલે ફરવા માંડો તમારા ભાઈબંધ દોસ્તાર સાથે. ફરવાનું કોઈ નથી ત્યાં. તમારે લાંબા પગ કરીને તમારો બેડ કમ્પ્લીટ, તમે જો હોટલમાં રોકાતા તો હોટલમાં, ભાઈબંધ દોસ્તાર હારે રોકાતા તો ભાઈબંધ દોસ્તારના, સગાવાલા ત્યાં રોકાતા તો સગાવાલા ત્યાં. પણ સગાવાલા ત્યાં તમે આ રીતના નહીં બેસી શકો, આ રીતના નહીં તમે કમ્ફર્ટેબલ રહો. એટલે બને તો હોટલ રાખી લેજો અથવા કોઈ ભાઈબંધ દોસ્તાર એવો હોય તો ત્યાં રોકાઈ જજો, બરાબર. તો તમે પગ કમ્પ્લીટ તમારા સીધા રાખીને તમારે આરામ કરવાનો છે. કોઈ જગ્યાએ આલતું ફાલતું આંટા મારવાના કે ફરવા જવાનું નથી. તમે ત્યાં શું કામ ગયા છો? ફરવા નથી ગયા આ વખતે, પછી ફરવા મોકલશું તમને, બંદોબસ્તમાં મોકલશું ત્યાં, બરાબર. પછી ફર્યા કરજો. એટલે અત્યારે આપણે ખાલી ગ્રાઉન્ડ કરવા માટે ગયેલા છીએ તો કમ્પ્લીટ તમારે આરામ કરવાનો છે, પગ સીધા રાખીને, બરાબર. તમે સૂતા સૂતા આરામ કરો, બેઠા બેઠા આરામ કરો, પણ પગ સીધા રાખીને તમારે આરામ કરવાનો છે, બરાબર. અને તમને એવું હોય કે ટાઈમ ન જાય તો લેક્ચર જોવાનો આપણે. તમે બે લેક્ચર જોશો એટલે ઊંઘ આવવા મળે તો સૂઈ જવાનું, આપણે આરામ જ કરવાનો છે. પછી સાત વાગે એટલે તમારે જમવા જ્યાં નજીક વ્યવસ્થા હોય ત્યાં સાતથી આઠ વાગ્યા સુધીમાં જમી લેવાનું છે ગુજરાતી. અને જે બી જમતા હો એના કરતાં તમારે થોડું ઓછું જમવાનું છે. તમે પાંચ રોટલી ખાતા હોય તો ચાર રોટલી ખાવાની છે અને સાથે દૂધ લેતા હોય તો વધારે સારું, દૂધ લ્યો તો વધારે સવારમાં એનર્જી આવી જાય. અને ગોળ જમતી વખતે ગોળ ફરજિયાત ખાજો, જેનાથી કારણે તમે તમારું બીપી લો ન થાય. કે ત્યાં તમે ગ્રાઉન્ડ ઉપર જાઓ તો તમે ગોળ ખાધેલો હોય તો એનર્જી તમારી બૂસ્ટ થયા કરે. એ સવાર સુધીમાં તમારું કમ્પ્લીટ કામ, એમાં તમારે સાથે ગોળ ખાવાનો છે ફરજિયાત. આ વસ્તુ તમને કોઈ નહીં કહે. આ હું નાની નાની વસ્તુ તમને કહું છું કે આ વસ્તુ તમને કોઈ નહીં કહે કે આ વસ્તુ ખાઓ, આ વસ્તુ નહીં ખાતા. ખાટી વસ્તુ રાતે નથી ખાવાની. તમે બપોરે જમતા હોય તો ખાટી વસ્તુ લ્યો તો વાંધો નહીં, રાતે જમતી વખતે કોઈ પણ ખાટી વસ્તુ તમારે નથી ખાવાની, જેના કારણે સવારમાં તમારા પગ જકડાઈ જાય એવું થાય. આપણે કોઈ રિસ્ક નથી લેવાનું, એક દિવસ નહીં ખાવ હાલ છે. બહારનું પંજાબી, ચાઇનીઝ કે ઢોસા આ તે કોઈ વસ્તુ બીજી ખાવાનું નથી, ફક્ત ગુજરાતી જ જમવાનું છે. ખીચડી કઢી અને દાળ ભાત શાક રોટલી, બરાબર, આ જ જમવાનું છે. અને દૂધ અને ગોળ આટલું ખાવાનું છે. રાતે સાતથી આઠ વાગ્યા સુધી જમી લેવાનું છે, પછી કોઈ પણ વસ્તુ જમવા નથી અને આઠ વાગે સૂઈ જવાનું છે. આઠ વાગે તમે સૂઈ જાઓ. તમે બજારથી જઈને આવ્યા હોય તો સાથે એક ફ્રૂટમાં તમે જો સફરજન લઈ શકો, એક સંતરા આવે છે આપણે એ સંતરા અથવા ખજૂર, આ તમે સાથે લેતા જજો. એટલે આપણે સવારમાં શું ખાવાનું છે ને એ હું તમને પાછો એડવાઇસ કરું છું અત્યારથી જ તે. એટલે આ વસ્તુ તમારે હારે રાખવાની છે. અને અહીંથી ઘરેથી નીકળો ત્યારે એક આધાર કાર્ડ, તમારો કોલ લેટર અને જો એક આ આ ટાઈપની રિંગ છે, આ ટાઈપની રિંગ એક લઈ લેવાની છે બુક સ્ટોલમાંથી, બરાબર. ભૂલ્યા વગર આ તમારે કીટમાં નાખી દેવાનું છે. રિંગ જોઈ લો, આટલી જાડી રિંગ લેવાની છે, પાનમાં વાળી રિંગ નહીં હાલે, બરાબર. આ વસ્તુ તમે કોઈ નહીં કે આ વસ્તુ તકેદારી રાખો. હું તમને નાની નાની વસ્તુ કહીશ. આ વસ્તુ તમારે હારે લઈ જવાની છે, આધાર કાર્ડ, પછી તમારું કોલ લેટર અને આ રિંગ, બરાબર. આટલી વસ્તુ તમારે હારે લેતી જવાની છે. રાતે તમે જમી લીધું એટલે આઠ વાગે સૂઈ જવાનું છે, બીજી કોઈ વાત નહીં. તમારા ભાઈબંધ દોસ્તાર જે હોય ડાયરો, પછી વળતા દિવસે દોડીને પછી આખો દી ડાયરો કરજો, પણ સાંજે તમારે સૂઈ જવાનું છે, કારણ કે તમારે જાગવાનું છે વહેલા, બરાબર. હજી એક મુદ્દો આપણો, હજી જેને ગ્રાઉન્ડ દસ બાર દિવસ પછી છે એને એક મુદ્દો હું અત્યારથી કહીશ, એને પેટ સાફ કરવાની એક હું પ્રેક્ટિસ આપું છું કે જે પણ વિદ્યાર્થીને દસ બાર દિવસ પછીનું ગ્રાઉન્ડ છે એને અગાઉ, એટલે માની લો કાલે તમારે કરવું તો કાલે ત્રણ વાગે જાગવાનું છે, ત્રણ વાગે જાગવાનું છે અને તમારું પેટ સાફ કરવાનું છે કે મને તકલીફ પડશે ત્યાં આપણે જ્યાં ગ્રાઉન્ડ છે ગ્રાઉન્ડમાં જઈએ ત્યાં. તો આ વસ્તુ તમને એવું લાગશે કે સાહેબ આવું કહે છે, પણ ના ના, હકીકત છે. તમે ત્યાં જાઓ, તમે ત્રણ વાગે તમારું પેટ સાફ થાય છે, તમને કમ્પ્લીટ ટોયલેટ ઉતરે છે, તો એ ચેક કરો. એ તમે અહીં એક વખત પ્રેક્ટિસ કરો, બે વખત પ્રેક્ટિસ કરો, પછી ત્રણ વાગે ચેક, ત્રણ વાગે તમે પેટ સાફ કરો, ન થાય તો અડધી કલાક આંટા મારો, ક્યારે તમારું લેટરિંગ આવે છે એ ચેક કરો. એ તો કરવું જ પડશે ફરજિયાત. ત્યાં તમારે દોડતી વખતે કોઈ ઇસ્યુ ન આવે, એક પણ ટકાનો ઇસ્યુ નહીં આવે દવામાં, બરાબર? આ તમે કોઈ નહીં કીધું કે તમે ત્રણ વાગે અગાઉ એક પ્રેક્ટિસ કરો અને અડધી કલાક બેઠવાનું. તમને અહીંયા અડધી કલાક બેસાડવાના છે, તમે ત્રણ વાગે જાગવાના છો અને લેટરિંગ જવાના છો અને પ્રેશર નથી આવવાનું, મને બધી ખબર છે, બરાબર? એટલે તમારે ઘરે પ્રેક્ટિસ કરવાની છે. ઘરે પ્રેક્ટિસ કરો, એક દી નીચે ગાડલું રાખીને હુવો, તે દિવસે તમારે વહેલા ત્રણ વાગ્યાનું અલાર્મ મૂકવાનું છે અને લેટરિંગ જવાનું છે ત્રણ વાગે, બરાબર? અને તમારે પ્રેક્ટિસ કરવાની છે અને પછી પલોઠી વાળીને અડધી કલાક બેઠવાનું છે. ચાર વાગે પછી તમારે તમારા ગ્રાઉન્ડે જવાનું છે અને પાંચ કિલોમીટર દોડીને માપ ટાઈમિંગ લેવાનું છે. આ ઘરે પ્રેક્ટિસ છે. હવે આપણે ગ્રાઉન્ડ ઉપર વૈયા જઈએ, અહીંયા ફાઇનલ ગ્રાઉન્ડ ઉપર, બરાબર? આ વસ્તુ થઈ, તમે ત્રણ વાગે જાગ્યા એટલે ચાર વાગ્યા સુધીમાં તમારે કાર્યક્રમ આ પતાવી દેવાનો છે, તમારો પેટ સાફ કરવાનો. હાલો, એ થઈ ગયું. એટલે હવે આપણે ચારથી સાડા ચાર સુધીમાં, બરાબર, સવા ચાર સુધીમાં આપણે ગ્રાઉન્ડે પહોંચી ગયા. એટલે ગ્રાઉન્ડમાં આપણા ટાઈમ પ્રમાણે આપણો વારો ચાલુ છે, લાઈન બનતી છે છ વાગ્યા, સાત વાગ્યા, આઠ વાગ્યાની લાઈન બનતી હોય. લાઈનમાં આપણે વ્યવસ્થાના ભાગરૂપ બેસી જવાનું, કોઈ સાથે કોઈ જાતની કોઈ વાતચીત નહીં, મૌન. તમે બોલશો તો પણ તમારી એનર્જી વપરાશે, બરાબર છે? એટલે શાંતિથી કોઈ જે પણ વાત કરતા આપણે આપણું સજેશન નથી દેવાનું, હું આ કરું, હું આ કરું. આપણે ગ્રાઉન્ડે બતાવવાનું છે, આપણો કોલ લેટર બતાવવાનો છે કે મેં આ કર્યું, હું એટલામાં દોડું, હું આમ કરું, હું તેમ કરું, કોઈને કાંઈ કહેવાનું નથી. આપણે શાંતિથી લાઈનમાં બેઠી ગયા, આપણો વારો આવ્યો, આપણું આધાર કાર્ડ બતાવી દો, આપણો કોલ લેટર બતાવી દો, આપણું ચેસ્ટ નંબર તમને આપી દેશે, બરાબર? ત્યારે એક વસ્તુ તમને કહી દઉં, તમને જ્યારે ચેસ્ટ નંબર આપે તો તમારે જો કોટ ઉપર પહેરવાનો હોય, તમારું જેકેટ પહેરવાનું હોય ને, એ જ ફાઇનલ રાખજો. પછી તમે ચાલુમાં નહીં કાઢી શકો, રનિંગ ચાલુ થઈ જાય પછી તમે એમ કહો મને ગરમી થાય પછી નહીં કાઢી શકો. એટલે તમે ફાઇનલ રાખજો, મારે ગંજી પહેરીને દોડવું, ટી શર્ટ પહેરીને દોડવું છે. એટલે આવું લાંબુ બાયનું ટી શર્ટ તમે લેતા જજો, જેનાથી ઠંડી ન લાગે અને ચેસ્ટ નંબર ઉપર બંધાઈ જાય તો પછી તમે રનિંગ કરો તો તમને કમ્ફર્ટેબલ ફીલ થાય. આ વસ્તુ કોઈ નહીં કે તમે લાંબી બાયનું ટી શર્ટ પહેરશો, તમે અડધી બાયનું ટી શર્ટ પહેરશો અહીંયા બધે ઠંડી લાગશે તો તમે થોડાક ઓલા થાય, એની કરતાં આખી બાયનું તમારે ટી શર્ટ પહેરીને જવાનું છે, બરાબર? ફાઇનલ આ વસ્તુ કરવાનું છે. અને ઉપર ચેસ્ટ નંબર બાંધી દો, તમારો બાયોમેટ્રિક લેશે થંબનો, તમારો ફોટો પાડશે, કોઈ ગભરાવાની વસ્તુ નથી.
અને આગળ હાલ્યા એટલે તમારા પગે ચિપ્સ બાંધવામાં આવશે, બે પગે ચિપ્સ બાંધી દેશે, બરાબર? અને આપણે કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ સાથે લઈ જવાની નથી. ઘડિયાળ ત્યાં હશે એટલે એ કોઈ ટેન્શન નહીં લેતા. બધા કે ઘડિયાળ લઈ જવાય, નહીં લઈ જવાય. આ આ તમે ઘડિયાળમાં આમ જોશો ને તોય તમારો ટાઈમ જાય. એની કરતાં સામે જ ઘડિયાળ હશે, મોટી ડિજિટલ ઘડિયાળ હશે. આ બોર્ડ જે આ બોર્ડ કરતાં મોટી ઘડિયાળ હશે, એટલે તમે દૂરથી જોઈ શકશો ઘડિયાળ. એટલે ઘડિયાળનું તમે એ મગજમાંથી કાઢી નાખો કે ઘડિયાળ લઈ જાવી ન. હવે ચાલુમાં તમે દોડતા દોડતા કેમ જશો? આમ દોડતા દોડતા તમારું એમાં પણ ધ્યાન જશે ને તોય તમારી એક સેકન્ડ ઘટશે. આપણે એક એક સેકન્ડ ઘટ નો હિસાબ કરવાનો છે, એટલે ક્યાં તમારી સેકન્ડ વપરાય ને એ કહીશ હું તમને. એ ઘડિયાળની જરૂર જ નથી. હું અત્યાર સુધી મેં એક કે ઘડિયાળ નથી લીધેલી, બરાબર? ત્યાં તમને આ રીતના બાંધશે ચિપ્સ, પછી તમે ગ્રાઉન્ડે જશો ને ત્યાં તમને પાછા લાઇનમાં બેઠાડશે. તમારી આખી બેન્ચ બસો જણાની, બસો બસો જણાને ઉપાડતા જાય. તમારી આખી બેન્ચ ત્યાં બેસાડી ત્યાં તમને રિંગ આપવામાં આવશે. જો હું તમને રિંગ બતાવું છું, જો આ રીતના રિંગ આપણે બાંધી દેવાની છે. તે રીતે રિંગ બંધાઈ ગઈ છે. દસ આંગળામાં નીચે એક એક, એટલે મોટી રિંગ છે ને તમારે કાઢવામાં બહુ સરળતા રહે છે. અને ઉપર ત્રણ, એક બે ત્રણ, બરાબર? આ રીતના તમારે રિંગ બાંધી દેવાની છે. અને આવી જાડી રિંગ લઈ જાઓ એટલે બહુ તકલીફ નહીં પડે, કાઢવામાં પકડાઈ જાય ફટાફટ અને નીકળી જાય, બરાબર? પહેલો રાઉન્ડ તમે અહીંથી સ્ટાર્ટ થાય, તમારો અહીંથી સ્ટાર્ટ થાય એટલે તમે અહીંથી સ્ટાર્ટ કરો એટલે એક રિંગ નાખી દેવાની નહીં, નહીં નાખવાની, બરાબર? અહીંથી સ્ટાર્ટ કરો એટલે દોડતા દોડતા આખો પૂરો કરો, પછી એક રિંગ કાઢી, આ એક રિંગ પછી ફગવી દીધી. બીજો રાઉન્ડ સ્ટાર્ટ થયો, અહીંયા પૂરો થયો એટલે બીજી રિંગ સ્ટાર્ટ નાખી દીધી. ત્રીજો પૂરો થયો એટલે ત્રીજી રિંગ. આમ કરતાં કરતાં છેલ્લે સુધી નાખતી જવાની. પછી જ્યારે છેલ્લી એક રિંગ વધે ને, કે કરતાં કરતાં તમે કાઢતા ગયા, છેલ્લી રિંગ વધે ત્યારે તમારે સ્પ્રિન્ટ મારી દેવાની છે. સ્પ્રિન્ટ મારી દીધી, બરાબર? પછી તમે જોઈ લો કે મને એવું ચૌદમો રાઉન્ડ મારી દેવાનો. જો ઘણી જગ્યાએ બાર રાઉન્ડ જ છે, ઘણી જગ્યાએ બાર રાઉન્ડ છે તો ચારસો ને પંદર મીટરનો રાઉન્ડ છે, અને ઘણી જગ્યાએ ત્રણસો ને પંચ્યાસી છે તો તેર રાઉન્ડ છે. એટલે કઈ રીતના રાઉન્ડ છે ને ત્યાં ડિપેન્ડ કરશે કે અહીંથી માપવાનું ચાલુ થાય, ત્રણસો ને પંચ્યાસી છે ને તો તેર રાઉન્ડ, અને ચારસો ને પંદરનો રાઉન્ડ છે તો બાર, બરાબર? એટલે આપણે એ રીતના રિંગ લેવાની. પણ પહેલી વખતે તમારે રિંગ અહીં નહીં ફગવી દેવાની. તમે અહીંથી સ્ટાર્ટ કર્યું એટલે આખું પૂરું થાય છે, અને રિંગ ફરજિયાત લઈ જવાની છે. ઘણા એમ કે હું ગણી નાખીશ. મારો મિત્ર, મેં પહેલા વિડીયોમાં એક મૂકેલું છે, જ્યારે આપણે ગામ ગામડાના વિડીયોમાં જોઈ લેજો કે ગ્રાઉન્ડ પાસ કેમ ન થતું. એ વિડીયોમાં મેં એક મિત્ર અમારો છે ભાઈ, એને ગ્રાઉન્ડ નહોતું થયું અને એ ગણવામાં ભૂલ પડી હતી, બરાબર? પછી અહીંયા આવીને રોયો હતો એ, મીન્સ કે એટલો બધો પસ્તાવો થાય એને કે આ અઘરું થઈ ગયું, બધું થઈ જતું હતું. એકવીસ મિનિટમાં બાર રાઉન્ડ પૂરા કરીને બેઠી ગયો હતો. હકીકત તેર હતા રાઉન્ડ એના, અને એકવીસ મિનિટમાં ચાર મિનિટમાં આરામથી એક રાઉન્ડ લાગી જાય, પણ એને એ મગજમાં નીકળ્યું. એટલે ગણતરી તો બધાને આવડે જ છે, પણ જ્યારે રનિંગ ચાલુ કરીએ ને ત્યારે આપણે શૂન્ય અવકાશમાં વહી જતા હોય છે. મને ભૂલ પડી જાય. મેં આ બધા રિંગથી જ મેં પાસ કરેલા છે ગ્રાઉન્ડ. અને રિંગ રાખવાની અને આવી જાડી રિંગ લઈ આવવાની, ત્યાં ખિસ્સા મૂકી દેવાની એટલે પડી રહેશે. તમે અહીંથી મૂકી દેશો ને તો ઠેઠ ત્યાં સુધી એક કે રિંગ નહીં હલે. એટલે તમને એવું નહીં રાખતા કે હું ઠેલા મૂકું, ખિસ્સામાં નાખી દેવાની છે, બરાબર? હાલો, રિંગની વાત ગઈ. હવે હવે અહીંથી આપણે ચાલુ કરીએ તો અહીંથી તમને આ બધાને ગોઠવી દીધા છે. અત્યારે બસો જણાને ગોઠવા છે, ચાર લાઈન કરી છે, બરાબર? તો અહીંથી તમે સ્ટાર્ટ કરશો ને એટલે આ તમારું છે સ્કેનર. અહીંથી તમારું સ્કેન થઈને પગમાં જે ચીપ ચીપ છે ને અહીંથી તમારું સ્કેન થઈ જાય છે, એટલે અહીંથી તમારો ટાઈમ ચાલુ થાય. અને આવડું આ છે આઠ આઠ ફૂટ જેટલું લાંબુ છે. એટલે ઘણા કહેતા આને ટપી ગયા હોય તો ટપી જવાનો સવાલ જ નથી ઊભો થતો, કારણ કે તમે દોડતા દોડતા અહીં પહોંચશો ને અહીં બે વખત તમારા પગ આવશે પછી આ પૂરું થાય, બરાબર? એટલે આની અંદરથી તમે ઘણા એમ કે આને આખા ટપી ગયા હોય તો આપણો રાઉન્ડ ગણાય, તમે આને ટપી જ ન શકો ક્યારે. અને રનિંગ કરતા કરતા આની ઉપર પગ પડે એટલે તમારું ગણાઈ જાય. એટલે પેલો તમે મૂકશો ને આવડો વ્યક્તિ દોડતો દોડતો અહીંયા પહોંચશે એટલે પેલો ચાલુ થાય, પછી એ અહીંયા પહોંચશે એટલે બીજી લાઈન ચાલુ થાય, પછી આ પેલો વાળો અહીંયા પહોંચી જાય ત્યારે ત્રીજો ચાલુ થાય, પછી આમ કરતા આ પેલા વાળો છે ને દોડતો દોડતો અહીંયા પહોંચી જાય ને ત્યારે આ છેલ્લી લાઈન ચાલુ થાય. તો ગભરાઈને પછી એમ નહીં રાખવાનું કે આવડો મોર થઈ ગયો, એનો ટાઈમ તો પહેલા ચાલુ થઈ ગયો, તમારો ટાઈમ ચાલુ જ નથી થયો. એટલે એ એક મિત્ર ગમાય હોય કે ગભરાવો નથી, એ ભલે ને એમ તમારી મોર થઈ જાય પછી તમે ચાલુ કરો. અને હા, તમે અહીંથી ચાલુ કરો છો વચ્ચેથી, તો તમારે ત્યાંથી જ રનિંગ ચાલુ કરવાનું છે. અહીંથી રનિંગ ચાલુ કરીને પછી આની ઉપર પગ મૂકવાનો છે. આ વસ્તુ કોઈ નહીં કે, કોઈ એટલે કોઈ નહીં કે યુટ્યુબમાં કે કોઈ તમે એ આ ટાઈમ નહીં ગણાવે કે આ ટાઈમ અહીંથી એક બે સેકન્ડ તમે વધારી શકો. અહીંથી તમે ચાલુ કરો એટલે તમારે કમ્પ્લીટ અહીંથી દોડતું દોડતું જ રહેવાનું, એટલે તમારી સ્પીડ પકડાઈ ગયેલી હોય, નોર્મલ સ્પીડ. અહીં પગ મૂકો એટલે તમારી નોર્મલ સ્પીડથી ચાલુ થાય અને તમે રનિંગ પૂરું કરો આ રીતના. અને જો તમે અહીંથી ચાલુ કરો, તમે અહીં પગ મૂકો અને પછી રનિંગ ચાલુ કરો, તમારી બે સેકન્ડ ખવાઈ જાય. આ બે સેકન્ડનો હિસાબ કરાવો છો તમે કઈ રીતનું આપણે પાસ કરવું ને એની માટે. એટલે આખું ચાલુ થઈ ગયું. આપણે દોડવાનું બધાને ખબર જ છે કે અંદર દોડવાનું છે અહીંયા, એટલે આ કોઈ સજેશન દેવાનું નથી આવતું. અને અંદર બધા ઢીલા પોસા દોડતા છે, એટલે આપણે પછી અહીંયા થોડુંક બહાર હોઈ જવાનું, થોડુંક હાવ બહાર નહીં દોડવાનું, બરાબર? થોડોક બહાર દોડી અને આપણું પૂરું કરવાનું. ચાલુ કર્યું, પહેલો નોર્મલ, બીજો એનાથી થોડી સ્પીડ, ત્રીજો થોડી કઈ સ્પીડ, ચોથા રાઉન્ડથી આપણી કમ્પ્લીટ સ્પીડ પકડાઈ જવી જોઈએ, અથવા ઘણાને બીજા રાઉન્ડથી સ્પીડ પકડાય તો વધારે સારું, બરાબર? કમ્પ્લીટ સ્પીડ મારી તેર પૂરા થઈ, બાર પૂરા છે ને તેરમો રાઉન્ડ હોય આપણે ચાલુ કરીએ, એટલે અહીંથી લાંબા સ્ટેપ, જેટલા તમારે લાંબા થતા એટલા સ્ટેપ અહીં સુધી આવો, દોડતા દોડતા બસો આવો, એટલે તમારી નેવું ટકા સ્પીડ પકડાઈ જવી જોઈએ.
તમારી જેટલી સ્પીડ પકડે ને નેવું ટકા અહીંથી લાંબા સ્ટેપ અહીંયા સુધી આવો, અહીંથી તમારે હોય હોય સ્પીડ આવી જોઈએ. ઓલા કે એમ એને દોઢસો દોઢસો ગયો, એકસો એંસી એકસો એંસી એ રીતના જાવો જોઈએ અને ઝૂમ કરતો આવો જોઈએ અહીંથી. પછી અહીંયા પગ મૂકીને પછી ધીમું પડવાનું છે. અહીંથી ધીમું નથી પડી જવાનું, અહીંથી ધીમું નથી પડી જવાનું. ઘણા મિત્રોને આ ભાળી જાય ને એટલે અહીંથી ધીમા પડવાનું, એમ નથી. આને વટીને પછી અહીંયા ધીમું પડવાનું છે તમારે. આને વટીને અહીંયા ધીમું પડવાનું છે ને પછી તમારે રિંગ અહીં છેલ્લી ફેંકવાની છે. અહીંથી ધીમું પડવાની વાત જ નથી, બરાબર? એટલે ઠેઠ સુધીને અહીંયા પગ મૂકશો પછી તમારું કાઉન્ટિંગ બંધ થાય, તે રાઉન્ડ તમારા કમ્પ્લીટ થાય અહીંયા. એટલે અહીંથી ફટાફટ તમારે એટલી સ્પીડ પકડાવવાની કે અહીં કદાચ પડી ગયા હોય તો અહીંથી ઢહડાતો ઢહડાતો આની ઉપરથી આમ વહી જાઓ છો, એટલી સ્પીડ પકડાવવાની છે. એટલે અહીંથી તમારે લોંગ સ્ટેપ ચાલુ થઈ જાઓ છો અને અહીંથી ફૂલ સ્પીડ ચાલુ છે. સો મીટર બાકી હોય ત્યારે, બસો મીટર કમ્પ્લીટ હોય ત્યારે તમારે લોંગ સ્ટેપ ચાલુ થઈ જાઓ છો અને અહીંથી તમારે સ્પીડ જ પકડાવવાનું રહે. આ રીતના આખું ગ્રાઉન્ડ પૂરું થાય. પછી અહીંયા આપણી ઘડિયાળ છે, બરાબર? અને જુનાગઢ ગઈ વખતે અહીં બે ઘડિયાળ હતી, એક અહીંયા હતી ને એક અહીંયા હતી. એટલે અહીંથી ત્યારે અહીંયા બાર રાઉન્ડ જ હતા. અહીંથી તમે સ્ટાર્ટ કરો અને અહીંયા પોગો એટલે એક મિનિટ થઈ જાય, અને અહીંથી ચાલુ કરો તો અહીંયા એક મિનિટ. આ મેં ગઈ વખતે ગ્રાઉન્ડ પૂરું કર્યું સાડા ત્રેવીસમાં પૂરું કર્યું હતું. મેં અહીંથી સ્ટાર્ટ કર્યું એટલે અહીંયા એક મિનિટ, અહીંયા એક મિનિટ, અહીંયા એમ કરીને બાર પૂરા કર્યા અને છેલ્લી સ્પ્રિન્ટ મારી એટલે ચોવીસમાંથી અડધી કપાઈ ગઈ, એટલે સાડા ત્રેવીસમાં આરામથી પૂરું થઈ ગયું. આ રીતના કાઉન્ટિંગ રાખવાનું, કોઈ વધારે કાંઈ ગણતરી નહીં. રિંગ એક રાખવાની હારે ગણતું જવાનું, ફટાફટ થતું જાય. અને એક કહેવાનું કે કોઈ તમારો જો મિત્ર તમારી હારે જ દોડતો હોય ને તમારી હારે આવ્યો હોય ને એની ઉપર વિશ્વાસ મૂકવાનો કે મને ખબર જ છે કે આ મિત્ર મારી હારે આવ્યો છે ને મને દોડાઈ દેશે, આ દોડે જ છે એટલું, તો એની ઉપર વિશ્વાસ મૂકવાનો. પણ કોઈ નવો મિત્ર તમારી પાસે આવ્યો અને મને હું એટલામાં દોડું છું ને તું મારી વાહે દોડી જાય, તો એ વસ્તુ નહીં કરવાની. તમારી સ્પીડ છે, તમારી કોઈ ઓવરટેક કર્યો અહીંથી કે અહીંથી તમારી કોઈ ઓવરટેક કરે છે, તમારે જોવાનું એની સ્પીડ કેટલી છે, મારા કરતાં પાંચ ટકા દસ ટકા વધારે છે કે મારા કરતાં પચાસ ટકા વધારે છે કે મારા કરતાં ત્રીસ ટકા વધારે છે. તમારી કરતાં દસ ટકા વધારે સ્પીડ હોય એને પકડવાની ટ્રાય કરવાની. તમારે તમારી કરતાં પંદર ટકા સ્પીડ વધારે હોય તો એને પકડવાની ટ્રાય નહીં કરવાની, તો તમે ઢહડાઈ જાઓ. અહીંથી તમે જાઓ પંદર ટકા તમને એમ થાય કે હવે પંદર ટકા મારથી વધારે છે ને હું એને હારો દોડું, એ ચાર રાઉન્ડ મારીને બેસી જાય ને તમે લબડી જાઓ, તમારે પૂરું નહીં થાય ને ઊભાય નહીં રહો. તમારથી દસ ટકા સ્પીડ વધારે હોય તો એને પકડવા જાઓ, બરાબર? બાકી તમે એમ માનશો કે અમુક બધા દોડવા જાઓ, અમુક ચાર રાઉન્ડ મારીને બેસી જવા વાળા હોય, ચાર રાઉન્ડ મારીને હાલવા વાળા હોય. મારે એક વખત આર્મીના ગ્રાઉન્ડમાં એમ થયું હતું, મને એક મિત્ર કે મારે દોડાઈ જાય છે, મને એમ કે હું એની પાછળ દોડું, દોડ્યું પહેલા રાઉન્ડમાં તો સમ્રાટી બોલાવે, હું એની વાહે ફટાફટ દોડ્યો ફૂલ સ્પીડે. બીજા રાઉન્ડમાંથી દેખાણો જ નહીં. પછી હું દોડતો દોડતો હતો ત્યારે હેઠો બેઠેલો હતો આમ, એટલે એ પરિસ્થિતિ આવીને ઊભી રહી જાય. પછી તો મારે ગ્રાઉન્ડ નથી, હું તે સો મીટર હાટું રહી ગયો છું, હું એટલે પહોંચ્યો ને ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું હતું. એટલે તમે તમારા તમારી ઉપર ભરોસો રાખજો. સ્પીડ તો આપણે અહીંયા પકડાવવાની જ છે અને છેલ્લી વખત જ દોડવાનું છે એ રીતના. એટલે તમે અહીંથી ચાલુ કરો ને કોઈ અહીં તમને ઓવરટેક કરે છે તો વાંધો નહીં, એનું જોવાની સ્પીડ એમ લાગે કે રેડી છે, આપણી સ્પીડ કરતાં થોડીક વધારે છે, પણ ઓવર નહીં, થોડી વધારે છે. એનો નંબર ચેસ્ટ નંબર હોય એકસો ઓગણચાલીસ, એકસો પચાસ, પકડી રાખો અને દોડી જાઓ. આ રીતના કમ્પ્લીટ આપણે દોડવાનું છે, બરાબર. હવે કાંઈ કોઈ હોય વસ્તુ હોય તો પાછા આપણે કંઈક લઈને આવશું, પણ દોડવાનું આ રીતના છે. અને પાસ છે ને બધાના આમાં મેસેજ આવવા દેવાના છે કે ground pass, ground pass, comment આ રીતના બધી કોમેન્ટ જોઈએ આપણે યુટ્યુબ ફેમિલી જે મેમ્બર છે બધા, બરાબર. અત્યાર સુધી આપણે એને રનિંગ કરાવ્યું ને હવે આ રીતના દોડવાનું ચાલુ કરે અને આપણે પ્રાર્થના કરી નાખેલી છે હનુમાન દાદાને કે બધા ગ્રાઉન્ડ પાસ કરી નાખે, બરાબર. અને બાકી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક જે કરવાનું એ કરી નાખો. જય હિન્દ, જય ભારત.